આજે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના બે ચાર દિવસ પહેલા જીગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓની સાથે રાખીને, બુટલેગરોની સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિગ્નેશભાઈનો જે અવાજ અવાજ દબાવવા માંગ્યા છે એ અવાજ ક્યારેય દબાશે નહીં. એક જ જિગ્નેશભાઈ નહીં, લાખો કરોડો જિગ્નેશભાઈ નીકળી જશે. જિગ્નેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિગ્નેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું, બાકી જિગ્નેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવી જોશે એ નહીં ચાલે. કેમ જિગ્નેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેર રીતે નથી બોલી રહ્યા. એટલે જિગ્નેશભાઈનો અવાજ દબાવવો અને જિગ્નેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિગ્નેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવા ન થાય, આ ખોટા રવાડે ન ચડે એના માટેનો અવાજ છે. જિગ્નેશભાઈ એક મોટો અવાજ છે, એટલે એના માટે જો મરી મીટવાનું થશે તો મીટી જશું, પરંતુ આમ આક્રોશ થઈ અને એની સામે લડશું.
દલિત સમાજ, સર્વ સમાજ, કોંગ્રેસ પાર્ટી આયોજિત જે ચોવીસ તારીખે અહીંના બુટલેગરોના સાથ સહકારથી પોલીસે અને એમના પરિવારોએ એક લોકશાહીનો અવાજ દબાવવા માટેનું જે કામ કર્યું એને વખોડવા માટે આજે રેલી કાઢી છે. આજે બંધારણ દિવસ પણ છે અને બંધારણમાં વાણી સ્વતંત્રતાના અધિકારો આપેલા છે. દરેક બંધારણમાં જ્યાં પણ અન્યાય થતો હોય તો એ અન્યાય સામે લડવા માટેના અધિકારો આપેલા છે. જિગ્નેશભાઈ મેવાણી સામે એક પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકશાહીની અંદર અવાજ દબાવવા માટેનું કૃત્ય કરતા હોય તો આ બાબતને અમે વખોડી કાઢીએ છીએ. અને પોલીસનું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે. આજે વાવ અને થરાદ જિલ્લો એ વિકાસના જિલ્લાને બદલે ડ્રગ્સનો જિલ્લો બન્યો છે. આજે હજારો યુવાનો અહીંયા ડ્રગ્સના બંધાણી થઈ ગયા છે. આવનાર સમયની અંદર આ વિસ્તાર એ મોટો ક્રિમિનલ ના બને અને આને કંટ્રોલ કરે એના માટે કરીને આજે આવેદનપત્ર આપ્યું છે.
પોલીસ ડિપાર્ટમેન્ટને પણ એમની પાસે અપેક્ષા રાખીએ કે તમે જે આ દારૂ, ડ્રગ્સ અને તમામ કેફી પદાર્થોના હપ્તા લ્યો છો તો યાદ રાખજો, કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. કાલે બપોરે તમારા દીકરાઓ આ રવાડે ચડશે અને એ ટાઈમે ખબર પડશે. મારી પોલીસની સ્ટાફની જે બહેનો હોય કે જે સ્ટાફ હોય એમની પાસે પણ અપેક્ષા રાખું કે જ્યાં નાની નાની ઉંમરે જે મહિલાઓ વિધવા થાય છે અને એના પરિવાર બરબાદ થાય છે, અને પરિવાર બરબાદ થાય છે ત્યારે સમાજ વેરવિખેર બને છે અને એના કારણે અનેક સાઈડ ઇફેક્ટ થતી હોય છે અને એ બધું ન થાય એના માટે કરીને આ વિસ્તારમાં કાયદો વ્યવસ્થા જળવાય અને તમામ કેફી પદાર્થોનું જે વેચાણ થાય છે, ખુલ્લે આમ થાય છે, હપ્તા લઈને થાય છે. ના તો અમારા ધ્યાનમાં આવ્યું છે કે અહીંની પોલીસ તો માત્ર ઉઘરાણી કરે છે. અહીંના પોલીસથી ઉઘરાણી કરે ને તો માત્ર દસ ટકા નથી મળતા, બાકી નેવું ટકા તમામ ઉઘરાણીની રકમ એ ગાંધીનગર મંત્રીઓ સુધી પહોંચાડવામાં આવે છે. ત્યારે મંત્રીઓને સરકારને પણ કહેવા માંગુ છું કે કદાચ તમે પૈસા એ દરેકના પૈસા જરૂરી હશે એવું માનીએ, પણ જે આ એક ગરીબોની હાયના પૈસા અને એક ગરીબ સમાજોને બરબાદ કરવાના પૈસાના હપ્તા તમે લ્યો છો તો તમને કુદરત પણ નહીં છોડે. તમે તમારો રાજધર્મ નિભાવો. અને આ વિસ્તારમાં એક આજે બુલંદ અવાજ ઉપડ્યો છે એ ના છૂટકે આ બધાને જ્યારે મેદાનમાં આવવું પડ્યું છે, રોડ ઉપર આવવું પડ્યું છે, એની સંવેદના સમજી અને સરકાર આ બાબતમાં ગંભીરતાપૂર્વક પગલાં લે એવી હું અપેક્ષા રાખું છું. Thank you, આભાર.
અમે સમગ્ર વાવ થરાદ જિલ્લાના સર્વ સમાજના લોકો જે રીતે ગુજરાતમાં બનાસકાંઠામાં થરાદ વાવની અંદર ડ્રગ્સનું પ્રમાણ વધ્યું છે, દારૂનું પ્રમાણ વધ્યું છે, તે ફામ ચાલી રહ્યું છે. અને જ્યારે જીગ્નેશભાઈ મેવાણી એની રજૂઆત કરે છે ત્યારે દબાવવા માટે કરીને ક્યાંક પોલીસ તોફાની છે, ખાસ ધમકી શરૂ કરે તો રેડિયો કાઢતા હો તો કોઈ જિગ્નેશભાઈ એકલા નથી, હજારો લોકો એમની સાથે એના ભાગરૂપે આજે થરાદમાં આવેદનપત્ર આપ્યું. આજે થરાદ હોય, વાવ હોય, સુઈગામ હોય કે લાખણી હોય, ધાનેરા, પાલનપુર, ડીસા, ગમે મોટી સિટીઓમાં, સ્કૂલોની બહાર, કોલેજોની બહાર, મોટા ગ્રાઉન્ડોમાં જ્યાં જોવો ત્યાં ડ્રગ્સ વેચાઈ રહી છે. સરકારને ખબર છે, સરકાર સુધી હપ્તા જાય છે, પોલીસને ખબર છે, પોલીસ સુધી હપ્તા જાય છે. છેલ્લા ત્રણ ચાર વર્ષની અંદર બનાસકાંઠા અને થરાદમાં જે ડ્રગ્સનું પ્રમાણ છે, ત્યાં દારૂ તો હજી લિમિટ છે, ક્યાંક સુધરી શકશે, પણ ડ્રગ્સના રવાડે છોકરો છોકરી છે કરી દેશે તો પાછા વળવાના નથી, પરિવાર બરબાદ થવાનું છે. તેના વિરોધમાં અમે આજે મોટી હજારોની સંખ્યામાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે.
જીગ્નેશભાઈ મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ, પણ જીગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું. જીગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદા તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે. અને ખુલ્લેઆમ દારૂ છે એનો વિરોધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
ભાઈ માટે દિલથી મારે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારા બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે ભરે છે જીગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજ નહીં પણ બધા માટે જીગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.